અમદાવાદમાં ઇન્ડિગોની ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ. સુરતથી દુબઈ જતી ફ્લાઇટનું અમદાવાદમાં ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. એન્જિનના પરફોર્મન્સમાં સમસ્યાના કારણે ઇમરજન્સી લેન્ડિંગ કરાયું છે. થોડીવારમાં મુસાફરોનું બોર્ડિંગ કરી અને પ્લેન ટેક ઓફ કરવામાં આવશે. તો સુરતથી દુબઈ જતી ફ્લાઇટ, જેનું અમદાવાદમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે અને સાથે એન્જિનના પરફોર્મન્સમાં સમસ્યાના કારણે લેન્ડિંગ થયું છે અને થોડી જ વારમાં હવે મુસાફરોનું બોર્ડિંગ કરી અને પ્લેનને ટેક ઓફ કરવામાં આવશે તેવી પણ માહિતી છે. અમદાવાદમાં ઇન્ડિગોની ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ. સુરતથી દુબઈ જતી ફ્લાઇટનું અમદાવાદમાં ઇમરજન્સી લેન્ડિંગ કરાયું. એન્જિનના પરફોર્મન્સમાં સમસ્યાના કારણે ઇમરજન્સી લેન્ડિંગ કરાયું છે. થોડીવારમાં મુસાફરોનું બોર્ડિંગ કરી અને પ્લેન ટેક ઓફ કરવામાં આવશે. તો સુરતથી દુબઈ જતી ફ્લાઇટ, જેનું અમદાવાદમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે અને સાથે એન્જિનના પરફોર્મન્સમાં સમસ્યાના કારણે લેન્ડિંગ થયું છે અને થોડી જ વારમાં હવે મુસાફરોનું બોર્ડિંગ કરી અને પ્લેનને ટેક ઓફ કરવામાં આવશે તેવી પણ માહિતી છે.